હળગાયો તમને? શું નાખેલું ઉપર? પેટ્રોલ નાખીને હાલો હરગાય હે ને? તો તમે નાખેલા, બચત કરેલી તમારી? તો આ જલ લીધો. કેટલા જણે જલેલો? હે,
કઈ ખબર તો ખબર તો આવે પૈ.
એવું?
સાયકલ પડી.
તમને કેટલા જણે જલેલો?
અને આ પેલા છોકરે.
હા.
એને પેલી અંજુભાઈ.
રંજીનભાઈ રે. સારું, હા, હેડો હવે ટેન્શન.
ક્યાંનો બનાવ છે, શું એમનું નામ છે અને શું થયું હતું?
એમનું નામ ચૌહાણ ઉદયસિંહ છે અને હું એમને વિજયભાઈ કરીને ઓળખે છે. અને આ લસુંદરાનો બનાવ છે, તાલુકો સાવલીમાં. એમણે આ ખેતરમાં બોલાવીને કરેલું છે. ખેતરમાં એમણે પેટ્રોલ નાખીને સળગાવેલું.
કેમ, શું કારણ એવું?
કારણ આજના માહોલ ઇલેક્શનનો ચાલે, રાજનીતિનો ચાલે છે, એમાં એ સભ્યમાં ફોન પણ ભરવાના હતા અને આ એ નામ પણ એમને બોલતેલા પણ ત્યાં. ત્યારે હું ત્યાં પહોંચ્યો તો એમને મેં વિડીયો ઉતારીને એમને પૂછ્યું છે કે શું થયું શું નહીં, તો એમને મને એ ડિટેલ આપ્યું કે આરીફ ને સમીરનો એ બધું બોલ્યા છે, સમીર ઓરાને બધું. અને કંઈક પેલું મને સળગાયા પછી પથરા મારેલા છે એવું કીધું છે એમણે. અને બચાવવામાં દોટ તો મારી જ છે, કપડાં નાખીને જે સળગાવ જે સાડી હતી ને, જે એમને ઓઢાઈને જે સળગાયેલા એ પણ ફેંકેલું છે. એ પણ ત્યાં ન્યૂઝવાળા આવેલા, એમને પણ કવર કર્યું છે. અને એ ઘસડાતા ઘસડાતા એમને સેફ્ટી માટે જેટલું થયું એટલું ગયા. પછી અમે ગયા તો પડી પડી રહ્યા હતા.
શું નામ આપનું?
મારું ચૌહાણ ફૈજાન શબ્બીરભાઈ.